એટલા હકતા ભેમાબા વાળી જમી તો આપણે પાસે દાબી પડે હુએ. શું કીધું? દોઢસો બે કના બે તો આપણે પાસે જમી આપી પડે હુએ. બે કરોડ રૂપિયા.
રાવતાજી,
એ લાધા, ઇમ્પોર્ટન્ટ વાત ચાલુ છે, ખબર નથી પડતી તને? બે કરોડ રૂપિયા આલવા છે. મેં તમારે શું કીધું? અલા તમને તો ત્રણ ટકા દલાલ વાળી બસ.
રાવતાજી,
એટલે લાધા તને ખબર નહીં પડતી? હવે ઇમ્પોર્ટન્ટ વાત ચાલુ છે.
કન્ટિન્યુ.
અલા પણ હકતાજી તમને નથી કેતો, પછી શાંતિ રાખો ને તમે. એટલે એવું છે એમ? એટલે ના પાડે એમ ભેમો તો ભેમાને ભાજી નાખો તમ તાર. હુએ આડે હું તમને પછી ફોન કરવો હોય, થોડી કોમેડી આવી છે એટલે આયા દે લાધા.
હા બોલ.
ચમ તારું આમ વકનું થયું છે?
એ તો કીધું કામ હતું થોડુંક, આવ્યો હું તારા કને સા પીવો તો
શું કામ હતું મારા પાસે? સા તો નહીં મેળ પડે, મુકટ પાસે તો નહીં, પીતોય નહીં.
ચમ એવું એમ?
હમ
મારો બેટો કંજૂસ લાગો તમે.
એ લાધા, કંજૂસની તું વાત ના કર. સા નથી લે, આ ગેલાની ઉપર પાણીનું પાણી ટેસ્ટ કરું
ઓહો, પાણી તો હું ઘરે કેટલું પીને આવ્યો, ફ્રીજ છે ને મારે
એમ. એ હોય ઓલું મેળવાનું તો મારે શું છે? ફ્રીજ છે તારે?
હોય જ ને તાર.
એટલે ઓહો ફ્રીજ લાવ્યું છે એમ?
ઓહ, હમણાં જ લાવ્યો કે
અમારે તો નથી.
એક કામ હતું એટલે આવ્યો તો હું
એટલે કામ વગર ચા અમારી કોઈ આવે છે?
કહું કહું કહું
કપરો કોપરો તમને કાંઠે તોપરા ઘડી
કીધું કામ હતું થોડુંક.
એટલે કામ ક્યાં પણ શું મગજ ખાય તું? ખોટો હોય ટાઈમ બગાડે મારો. ઉભો રે, આ પાસે ફોન કરું. આ તો ઊભો થયો છે, બોલ.
હવે અહીંયા
હા,
બે લાખની જરૂર હતી.
બે લાખ તમારે ધોરાયું તું કમાવા હારું?
ઓય, એટલે કમાવામાં તો જોર નતું આવ્યું, પણ આ તો તમારે ઘણા પૈસા દે, હવે બે લાખ આપશો એમાં શું ઓછું થાય?
હા, એટલે પૈસા છે તમારે હારું કમાણ્યો છું, હું તો મારા છોકરા હારું કમાણ્યો છું.
તમારો છોકરો તો ઘણો રમશે અને એશ થાશે, પણ બે લાખ રૂપિયા લો ને એમાં શું તમારું ઘટી જવાનું?
હા, તારે શું કરવા બે લાખ એવું ફરી
મારે કામ હે થોડુંક.
કામ છે એમ?
ઓય
એટલે પૈસા તો આલું, દસ ટકા વ્યાજ લઈશ, દસ ટકા.
હા, એ ભોળા દસ ટકા
હવે મહિને વીસ હજાર દઈ જાતો ઘરે
પણ ના, એટલા તો અમારે વધારે
વ્યાજ. હે ચમ વધારે પડે એટલે?
વધારે પડે, અમે તો ગરીબ ખરે.
તો તો જો અમે કોઈને હાલતા નહીં તો ભાઈ વ્યાજ વીસ, હું તો દસ ટકા લઉં બધાયનું.
એટલે હાલવાય તો હાલો ને, કઈ નહીં, આમ ટણી મત કરો.
એટલે નથી હાલવા તો છે ને તું ટણી ફાડે રાવતા આમાં ટણી ફાડે હે.
એટલે આ બંકો છે હું. હા
એટલે બંકો હોય ને તો કોઈની ભીખ ના માંગતા હોય પાહા.
આ તો મંજૂરી આવેલો બોલું કે શું કે કાકે આઈ આઈ
મજબૂરી મજબૂરી બોલતા નહીં આવતો, જીભે અટકાય તાર તો.
કીધું થોડાક આ
એટલે દસ શું કાઢે છે?
હાલો,
પૈસા તો નહીં મળે લાધા. દસ ટકા તને કીધું, જો તને મંજૂર હોય તો હાલ દે, બાકી ઘર ભેગા થઈ જો.
એટલે હાલવાય તો હાલ દી ને કે હાથ પાછા હવે
હમ અરે નથી હાલવા, નથી હાલવા. શું દાંત કાઢે છે પણ નથી હાલો લાગતો, ભોડો લાગે ભોડો.
શું ભોળા આમ કરે હાલ ને.
આ ઘર ભેગા થઈ જાય, નહીં હાલવું કોઈ. જો
એટલે ઘર ભેગાની વાત કરો મત, ચિયાક અહીંયા જઈને બેહું ને એમ નહીં કીધું આ લાધોથી ચિયાક ની અહીંયા બે ને તો શીરોક પાથરે તેમાં હોય.
એટલે જાય એટલે આ એટલે આ કેના આંગણા બેઠા તમે? હા એમ અમે નહીં પાછા પણ કોઈ સારું
આ તો તમે ગામના થઈને મારા બધા ઓછા નથી આવવા જીતા.
સિરક. આ હા લાધા, હે લાધા, ડિસ્કો ચમ કરો હરા?
આ તો કીધું આ લે તો હમ હારું શું પડા.
જો જો કાઠા ચોપરા ઘર ભેગા થઈ જજો. તમારા ડોસી કહેજો ગોબરી ગોબરીના ગોબરીના ઘરેણા વેસી મારો જો.
હા વળી હાલ તો નથી એટલે
બાકી દસ ટકા જૂતું હોય તો આવજો, બાકી મારે પગે ના મિલતા.
જો ડોશીના ઓલા કાક શું કહેતે ભાદરા કીધા ને બાંગરા વેચી મારો ને તો મારી બેટી ધોકો લઈને થોડા
બોગરા હા મારા ઘર છે, મારા ભગી એમ કરે છે.
એટલે કીધું હાલ ને બોલ.
આપણને નહીં દુખા ઘણું કોમેડી ના કરતા.
હા હારો હેડો તાર અમારો વારો આવશે કોક દાડો, પણ તમે અમારે ઘરે આવશો તમે કહેશો.
શું આવશે? ના ના લાધા ના, આ બંકાને ક્યારે જરૂર પડે એમ જ નહીં. મારી હાથ ભેટી ખાય ને હાથ ભેટી તોય પૈસા ખટે એમ નથી.
હા એટલે આ તમે હે ને તમે હવા શેરશો ને તો બીજું તારા તારાથી ઓછો લેકલશે એમાં.
હા હા એથી શેર શેર થી હવા છે ને હવા શેર થી દોઢ શેર.
હોવે હા હોવે, અને તમે ભિખારી ના થો ને તો મારું નામ પણ લાતો નહીં.
ઓહ લાધા, હેડ તો હવે અહીંથી ભિખારી થવા વાળા હે ને એ તમે હોમે ના ભિખારી તમે છો.
પણ બાપો હું તો રે ભિખારી ના થાય ને તો જોજે તારો સમય ના બદલાય ને તો જોજે તું.
એ સમય તો બદલી જ જાય ને મારો.
અને આ ઘરે બેઠો બેઠો ભીખ ના માંગતો હોય ને તું બાર ગામથી ભીખ ના માંગતો હોય ને તો કે દી ખાલે ઈ હારો છે મારો બેટીનો કોક દાડો ને ભીખ જ માંગવાનો છે હો.
હે કોણ આ પણ અત્યારે તો તમે ભીખ માંગો. ઓલા જાને ને કરો મેળું પડે એક
આજ તો ચાય મેળ આવ્યો નથી, પણ આજ હું મેળ લાવીને જ રહીશ. રાવતા રાવતા તમે આ તમે હાવ ખોટું કર્યું, મને પૈસા ના લઈ. જો તને હું ભીખ ભેગો ના કરું તો મારું નામ પણ લાધો દી ની માં. ઓહો આ કાકો ચિયા હે? અલા કાકા કીધું ખાવાનું આલો ને દાડો કઈ ગાતું નથી. ડોશી અમને નહીં ખબર, બે ત્રણ દાડોથી ભૂસો જ છું. કાકા મારા ઉપર દયા કરો, ભલે તમારે ડોશીએ તમને ના ખવડાવી પણ મન તો ખવડાવો તો કઈક ફોન આડી આવે છે. મારા ઉપર કોઈ દયા નહીં કરતું, તારા ઉપર શું દયા કરે કોઈ? દસ રૂપિયા તો આલો તો પકોડી ભગતબાની ખાઈ આવું. દસ રૂપિયા ને તું તાર તું કેમ તો બે હજાર રૂપિયા આલો, પણ મારું તારે કામ કરવું પડે. આ આઈકન થોડોક શેઠો જા, અહીંયા કઈ રાવતા બેઠા છે, એના કરતા તું પૈસા ઘટાવે ને તો હું તને માનું છું કે તું ભિખારી હો રિયલ. ઓ તમે હજી સુધી આ ભિખારી ઓળખતા નથી. તું ક્યાં મોટી તોપ છે કે હું તને ઓળખું? તું છે કોણ? તમારો ફોન બતાવજો. મારો ફોન તો એમ ને એટલે વીઆઈપી છે. આ જોઈ ઓરિજિનલ ટાટા નો ફોન છે, ટાટા નો. એટલે આમાં રિંગ વાગે એટલે દુનિયા. ઓ મારો ફોન ઓરિજિનલ ના પેટ નો છે. હે કાકા હું ભિખારી છું ને તોય ભિખારી નથી, અને તમે ભિખારી નથી ને તોય ભિખારી છો. શું બોલે તું? તમારે એમાં કઈ સમજવું નહીં, તમે ખાલી પૈસા તૈયાર રાખજો. આ બંકો તું હવે પૈસા કાઢીને આવે.
લાધો આયા પૈસા તું કે મારે. અલા લાધા હારું તો ડાટો લા લા બેહો બેહો હા બેહો.
બેહું
ક્યાંથી આયા?
હું એન્ટરલેશન મેશન ભિખારી હોય.
એવું છે એમ? શું આયા તા?
આ તો કીધું ના, પેલું શું શું ખાવ આપણો આટલા માટલા હું રખડતો હતો એટલે મને વાતાવરણ જેવું લાગ્યું ખબર છે.
ઓબળો રખડતા તો કેવું લાગ્યું?
આ તો કીધું સિંહ રહેતો હશે.
ના હોય, આ બધું મારો વિસ્તાર છે.
હોય જ ને, હોય તમારો વિસ્તાર છે તો તમે જ સિંહ જેવા લાગો છો.
હું ઓહો, ના હોય, માતાના રાજા જેવો લાગુ, રાજા જેવો
હોય જ ને. આલ્યા માતાના માતાના એમ રાજા કરતા અલગ લાગો તમે તો.
એમ.
આમ જે આમ મોટા આમ કાક હોય ને સામ્રાજ્યના ઓલા રાજા એવા લાગો.
હા, મોઢું ચેવું મોઢું મારું હાવજ, જંગલનો હાવજ.
મોઢું તો સિંહ જેવું છે, સિંહ જેવું. હા વાત હવે ચડ પછી જ લાગે.
આમાં આમાં બોડી બોડી ચીવી
બુડી બુડી ખલી દેવી ખલી દેવી.
ખલી ખલી the boss.
હવે હા હવે પણ મન ના પાડતો.
અને આમે એક ઢેક ભેગો પાડી નાખું ગમે ના તન નહીં પાડું. અને હું ખાલી અવાજ કાઢો સિંહનો.
હા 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 આગળ
બહુ બીજો બીજો મ્યાઉ.
મારો હવે અવાજ બદલાણો, અવાજમાં ફેર આવ્યો ભાઈ આ તમારે.
એ તો હાવજ અલગ સાવ શું નાખો. અને બીજું તો તને શું કહેતો તો, આમ પિક્ચરમાં હેડે
પિક્ચરમાં નહીં, તમે તો ભોળું ઓલું કાંક કે ને ફિલ્મ ફિલ્મ એમાં હેડે વાસો.
ફિલ્મ, ગુજરાતી ફિલ્મ કે સાઉથ ફિલ્મ?
ઓ ગુજરાતી ફિલ્મ ફિલ્મ ફિમુલ શું કે ગુજરાતી ફિમુલ ફિલ્મ ફિલ્મ.
ફિલ્મ ફિલ્મ
હા
ફિલ્મમાં મારે આવવાનું અને હીરો હીરો ડોન બનવાનું.
હા તમે એમાં જબર સેટ થો છો ભાઈ. હા હીરો. હા હા આમ ફાડી નાખો તમે.
ડોન ના, હીરો ના હારો લાગુ, હું તો ગુંડો હારો લાગુ.
એ ગુંડો ના રેવાય, તમે તો રાજા કે રાજા સિંહ આમ.
રાજા રાજા બનવાનું.
ઓ એ
અને આમ ચો રાજા જેવો લાગુ, આમ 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 કાળા ઘોડા બસ બેહું તો બારવાટીયો લાગુ, બારવાટીયો.
જબર હો જબર, અરે જબર. તમે એક વાત કહો, દસ રૂપિયા હોય તો કીધું હાલો.
હા, દસ રૂપિયા, દસ રૂપિયા નહીં, તને મારા છે ને રાજા જ તો કરવાનો છે.
હા હા એવું છે એમ.
પણ હજી થોડીક મારી વાત સાંભળ, થોડાક વખાણ કર ખાલી મારા.
હા હા વખત તમે તો બડું સિંહ ઓલો ટાઈગર, બધે પ્રાણી હોય ને એમાં બધે મોટા મોટા હોય ને અહીંયા દેવા લાગો માતાના માતાના.
હા, બધાય, હા, મોટા મોટા માતાના. ઓહો, મને તે ઓળશો, મને મારી ડોશીએ ઓળશો નથી. હાચું કહું, હું સે જેવો લાગુ તે મને ઓળશો એકાદ.
મો મો હે ને સાસુ ને અહીંયા બધે દેશ ઉપર કોઈ હારું નતું.
હા, ના હોય,
તમે તો રાજા એટલે કે સમ્રાટ રાજા. હા હા સમ્રાટ એવું.
સમ્રાટ
આ તો ખબર છે.
એવું છે કેમ?
ઓય એ ઓય ના દે ઓ
તો મળ્યો હું.
ફોન જેવો લાગે.
આ કોણ ભર્યો?
એ ફોન એટલે બીજા ફોન નહીં તમારે આટલા રખડતો હતો.
હા, એટલે બીજું બોલ, શું તારે હતું?
થોડાક દસ રૂપિયા ધોતવા હતા.
દસ રૂપિયાની તને મેં તને ભાદરો શું કીધું?
હા
આ તેમ ફાટેલા કપડા છે તારે?
આગળ પાછળ કોઈ નથી.
ઓ, આ તારી શરીર તો તું ભીમ જેવું થઈ રહ્યો છે ને, ભીમ જેવો.
એ તો હું હોટલમાં રહ્યો હતો ને, એટલે હોટલના બધા હોય ને મેનેજર, અહીંયા ઉઠાડીને આવ્યો ને તેમ કે બધું હું જ ખાઈ ગયો હતો.
હા હા, એટલે આ તપેલી ગેસ લાઈ
તપીને અહીંયા લાવી. આ તો ભીખ માગવા.
એમ.
ઓય અને હા
તો હવે કપડા વાત સાંભળ મારી. મારે એક છે કપાતર છોકરો, કપડા પડ્યા સાપડા ગણાય, પહેરી નાખો ને તારા ઉભો તો રહ્યા તને વાત સાંભળ.
હમ એવું. હા હા
ત્યાં એટલા મારા વખાણ કર્યા છે ને, એટલે તારે શું જોઈએ બોલ, તું કઈ આલવું છે?
તમે કો
એટલે રાજાની જમાને એટલે આ નથી કહેતા કે રાજા બોલે એટલે પૂરું. તું માંગે તને જ હાલવાનું છે.
હા છો ફાઇનલ?
હાસુ હાસુ. હા,
જો તમારે જમીન આલવી પડશે.
જમીન કાગળિયા લાવી જા, અંદર પડ્યા કાગળિયા તું લેતો જા, સહી કરી આલું બધા ઉપર.
હા એવું
આખો બુક હશે, આવડી આખી ફાઇલ હશે.
અરે આ પડી આ પડી આ પડી લો.
ચાલ છે એટલે ફાઇલ તને ફાઇલ બધા બધા કાગળિયા સહી કરી આલું. બેસ તને કરી આલું બધાની. રેડી? મારી જમીન એસી વીઘા,
હા હા લાવડો.
આ આ એના કાગળિયા રેડી.
હા
પછી આ મારું મોટું ઘર છે, બંગલો, એ છે આપણે ગામમાં.
એવું એમ ચાકણ આવી. હા લાવો.
રેડી? આ એની એના કાગળિયા.
હા
પછી મારે એક ગાડી છે ફોર્ચ્યુનર, આ એનો કાગળિયો રેડી.
ફોર્ચ્યુનર એનો કાગળ ચાવી ચાવી કઈ પડી.
ચાવી એ અંદર ગાડી અંદર પડી. રેડી? આ ફોર્ચ્યુનર.
હા
અને બીજું તો મારે બીજું શું છે,
બીજો તમારે પૈસા હોય તો એવું બધા.
પૈસા તો બંગલામાં પડ્યા, બંગલા અંદર પૈસા પડ્યા છે.
હા તો રેડી.
ઉપર ટ્રેક્ટર છે એક મારે, ટ્રેક્ટર રેડી.
ટ્રેક્ટર છે ને લાવડો.
હું કોણ
તમે શી ખાલી.
ખાલી રેડી? આના કે રાજા હું હું કોણ રાજા છો ને?
હા તમે રાજા. ઓવે ના
આ સહી છે તને ખબર છે? આ છે મારે રોડ ઉપર એક ફેક્ટરી છે, એ ફેક્ટરીની ફેન્સી બારની.
એવું શેની શેની આમ આમ અંદાજ ફેન્સી વાત.
રેડી?
સારું. અને એમ કીધું મારે લુગડા તો હોય તો
આમ ના કરાય, આ કાગળિયા છે તારા મહિલા.
મને કઈ ખબર પડતી નથી.
આ એ સાર છે, વાંધો નહીં. કાલ બરાબર.
અને કીધું લુગડા થોડાક
હા લુગડા તો કીધું ને, આ સાબ પડે ગણાય.
પહેરતો
પાત્ર ઉપર હજી એક બાકી છે. આ ચેક છે બેંકનો, સાડી સાત કરોડ રૂપિયા અંદર બેંકમાં પડ્યા છે.
અક્ષર બેન ચીટલા હાડી આ તમે રાજા અને સી ખાલી મો તમે આપણે ઈજડ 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 દે ઈજડ
સાડી સાત કરોડ. મુકુલ રેડી. ચિયા દેશનો રાજા? ગજર દેશ. જા અંદર કપડા પેલે પહેરતો હોય.
પહેરતો આ બધું ગાડી ના હું
હા હા જો રાજા દેવો હો, મૂછો.
તમે કે શી
મને હવે આખા જીવનમાં મને આને ઓળશો છે. બાકી આ બંકો મને ખબર હતી કે હું રાજા છું, હવે ખબર જ પડી મને. હું અલ્યા ચાર્યો હેડ હેડ. આ તું છે? ઓહો જબર લાગે હેરો.
જબર જબર.
આ થેલી
એ તો અંદર બધા કાગળી નહીં તમારા.
વે જબર લાગે હીરા જો. અને હું કોણ?
હા તમે કોઈ નહીં હવે અહીંથી ઉપડો.
હે ક્યાં ઉપડું?
ઓવે આ હવે બધી જમીન બમીન બધું મારું છે.
આ શું કે તું આ?
હા શું હું જ ને હોય સો ટકા ઉપડો અહીંથી.
એટલે હું તો વાંચી આ એ તો હું મશ્કરી કરતો હતો.
એ તો મસ્કરી નહીં, આ તો રિયલ કાગળિયા હે રિયલ.
અલ્યા મુકુલ
તમે ભિખારી,
મને છેતરી ગયો.
આ રાજા.
આ રાસે મને ખાલી ખવડાવ દે ખાવા.
એ હવે હું રાખતો જ નહીં, હું નોકર બીજા રાખી છે માં.
એ આને તો મને છેતર્યો. મુ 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 કોણ?
તમે ભિખારી.
લાદીઓ મને નડ્યો, લાદીઓ શ્રાપ ગાડ્યા હતા.
હવે આપણે એશ કરવાની છે, પણ ઉજો મારો લાધો આવશે તો શું કરશે? લાધાને બે રૂપિયાની તગડી મેલ છે આ બાજુ હેડતા.